નમસ્કાર મિત્રો, ડિજિટલ કી શ્રીમદ ભગવદ ગીતા શ્રેણીમાં આપનું સ્વાગત છે. ગઈકાલે આપણે પચીસમા શ્લોકમાં જોયું કે ભગવાન શ્રીકૃષ્ણે રથને ભીષ્મ પિતામહ અને દ્રોણાચાર્યની સામે ઊભો રાખીને અર્જુનને કહ્યું કે હે પાર્થ, અહીં એકઠા થયેલા આ કૌરવોને તું બરાબર જોઈ લે. ભગવાને અર્જુનને વાસ્તવિકતાનો સામનો કરવા પ્રેર્યો હતો. આજે આપણે જોઈશું અધ્યાય એક, શ્લોક છવ્વીસ, જેમાં અર્જુન તે સેનામાં કોને કોને જુએ છે તેનું વર્ણન કરવામાં આવ્યું છે. એક. સંપૂર્ણ સંસ્કૃત શ્લોક. તત્રાપશ્યત સ્થિતાન પાર્થઃ પિતૃનથ પિતામહાન આચાર્યાન માતુલાન ભ્રાતૃન પુત્રાન પૌત્રાન સખીંસ્તથા શ્વશુરાન સુહૃદશ્ચૈવ સેનયોરુભયોરપી. છવ્વીસ. બે. સરળ ગુજરાતી અર્થ. ત્યાર પછી પૃથાપુત્ર અર્જુને તે બંને સેનાઓમાં ઉભેલા પોતાના કાકાઓ, દાદાઓ, પિતામહ, આચાર્યો, મામાઓ, ભાઈઓ, પુત્રો, પૌત્રો, મિત્રો, સસરાઓ અને હિતેચ્છુઓને જોયા. ત્રણ અને ચાર. પ્રશ્નો અને તેના ઉત્તરો. એક. અર્જુને રણભૂમિમાં કોને જોયા? જવાબ: પોતાના પરિવારના સભ્યો, ગુરુઓ અને મિત્રોને. બે. અર્જુન માટે આ શ્લોકમાં કયું નામ વપરાયું છે? જવાબ: પાર્થ. ત્રણ. શ્લોકમાં પિતૃન અને પિતામહાન એટલે કોણ? જવાબ: કાકાઓ અને દાદાઓ, જેમ કે ભીષ્મ પિતામહ. ચાર. અર્જુને રણમેદાનમાં પોતાના કયા સંબંધીઓને જોયા? જવાબ: મામાઓ, ભાઈઓ, પુત્રો અને પૌત્રોને. પાંચ. આચાર્યાન શબ્દ કોના માટે હોઈ શકે? જવાબ: દ્રોણાચાર્ય અને કૃપાચાર્ય જેવા ગુરુઓ માટે. છ. અર્જુને માત્ર શત્રુ પક્ષે જ સંબંધીઓને જોયા? જવાબ: ના. શ્લોક મુજબ તેણે સેન્યુરુભયોરપી એટલે કે બંને સેનાઓમાં રહેલા પોતાના સ્વજનોને જોયા. સાત. શ્વશુરાનનો અર્થ શું થાય? જવાબ: સસરાઓ. આઠ. સુહૃદઃ શબ્દનો અર્થ શું છે? જવાબ: સાચા મિત્રો અને હિતેચ્છુઓ. નવ. આ દ્રશ્ય જોઈને અર્જુનની માનસિક સ્થિતિ કેવી થઈ હશે? જવાબ: અર્જુન અત્યંત ભાવુક અને મૂંઝવણમાં મુકાઈ ગયો હશે. દસ. આ શ્લોક આપણને શું દર્શાવે છે? જવાબ: તે કુરુક્ષેત્રના યુદ્ધની ભયાનકતા દર્શાવે છે, જ્યાં લડાઈ પોતાના જ સ્વજનો સામે હતી. પાંચ. જીવનનો ઉદ્દેશ, સંબંધોનો મોહ અને કર્તવ્યનું દ્વંદ્વ. આ શ્લોક દ્વારા આપણને માનવ જીવનના સૌથી કઠિન પક્ષ સંબંધો વિશે વિસ્તૃત માર્ગદર્શન મળે છે. મોહનું બંધન. અર્જુને જ્યારે સેનામાં નજર કરી ત્યારે તેને ત્યાં યોદ્ધાઓને બદલે પોતાના કાકા, મામા, ભાઈ અને મિત્રો દેખાયા. આને મોહ કહેવાય છે. જીવનમાં જ્યારે આપણે કોઈ મોટું લક્ષ્ય હાંસલ કરવા નીકળીએ છીએ ત્યારે અવારનવાર આપણી લાગણીઓ અને સંબંધો આડા આવે છે. આપણને લાગે છે કે જો હું આ કરીશ તો મારા સંબંધીઓનું શું થશે? આ શ્લોક શીખવે છે કે વ્યક્તિગત સંબંધો ઘણીવાર આપણને સત્ય અને ન્યાયના માર્ગે ચાલતા અટકાવે છે.
પરિસ્થિતિનું વિશ્લેષણ: અર્જુને બંને પક્ષે જોયું. આનો અર્થ એ છે કે જીવનમાં સંઘર્ષ હંમેશા બહારના લોકો સાથે જ નથી હોતો, પણ ઘણીવાર આપણા પોતાના લોકો સાથે પણ વિચારભેદ હોઈ શકે છે. અર્જુન માટે આ માત્ર યુદ્ધ નહોતું, પણ એક હૃદયનું પરિવર્તન હતું. જ્યારે આપણે આપણા પ્રિયજનોને આપણી વિરુદ્ધ ઊભેલા જોઈએ છીએ, ત્યારે આપણું મન નબળું પડે છે. પણ સાચો જીવન ઉદ્દેશ એ છે કે આપણે વ્યક્તિને નહીં, પણ તેના કર્મને જોઈએ. સામાજિક જવાબદારી: આ શ્લોક આપણને યાદ અપાવે છે કે સંસાર એક જાળ છે. અહીં દરેક વ્યક્તિ કોઈને કોઈ રીતે એકબીજા સાથે જોડાયેલી છે. પરંતુ જ્યારે ધર્મ, સાચી ફરજ અને મમતા, લાગણી વચ્ચે પસંદગી કરવાની હોય, ત્યારે ધર્મ જ શ્રેષ્ઠ છે. અર્જુનનું આ નિરીક્ષણ તેને એ સમજાવવા માટે હતું કે યુદ્ધ માત્ર જમીન માટે નથી, પણ મૂલ્યો માટે છે. નિષ્કર્ષ: સંબંધોનું સન્માન કરો, પરંતુ સંબંધોને ક્યારેય તમારા ન્યાય અને સત્યના માર્ગમાં અડચણ ન બનવા દો. મોહમાંથી મુક્તિ જ સાચા વિજયની શરૂઆત છે. મિત્રો, આજના છવ્વીસમા શ્લોકમાં આપણે જોયું કે અર્જુન રણમેદાનમાં પોતાના જ લોહીના સંબંધોને વિરુદ્ધ પક્ષે ઊભેલા જુએ છે. આ દ્રશ્ય તેના હૃદયને હચમચાવી દે છે. હવે પછીના શ્લોકોમાં આપણે જોઈશું કે આટલા બધા સ્વજનોને જોઈને અર્જુનના મન પર તેની શું અસર થાય છે. ડિજિટલ કી સાથે જોડાયેલા રહો. આવતીકાલે ફરી મળીશું રાત્રે આઠ વાગ્યા વાગ્યે. જય શ્રી કૃષ્ણ.